ગુજરાતમાં બે હજાર ચોવીસથી આપણી શિક્ષક ભરતી શરૂ થઈ છે. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં આપણી એચમેટ આચાર્યની ભરતી, ત્યારબાદ જૂના શિક્ષકની ભરતી, એ પણ ઘણા બધી કોર્ટ મેટર અને ઘણા બધા વિઘ્નો બાદ પૂરી થઈ છે. પણ મેઇન જે આપણી ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક શિક્ષણ સહાયક અને એકથી આઠ વિદ્યા સહાયક ભરતી છે, ક્રમિક ભરતી કરવાના ઉદ્દેશથી એ જાહેરાતો આપવામાં આવેલી ક્રમિક રીતે. આમ તો ક્રમિક ભરતી જૂના શિક્ષકની અને એચમેટની થઈ એટલે સેકન્ડરીમાં અને હાયર સેકન્ડરીમાં શિક્ષકોની જગ્યામાં વધારો થયો, એટલે કે શિક્ષણ સહાયકની ભરતી સાત પાંચસોની હતી એ દસ પાંચસોથી વધારે થઈ, એટલે એક ફાયદારૂપ છે. પણ હવે તો કે ભાઈ આપણે અત્યાર સુધી ક્રમિક ભરતી માટેની રાહ જોઈ છે, તો હવે થોડું આયોજન કરવામાં આવે તો ક્રમિક ભરતી પૂર્ણ થાય, જે ઉમેદવારોના હિતમાં, શિક્ષકોના હિતમાં, શિક્ષણના હિતમાં છે. હાલ તબક્કે જે સમજો કે નાના મોટા જે ડિસિઝન છે, ભરતી સમિતિમાં પણ અમુક ડિસિઝન લીધા પછી ફેરવવા પડે છે, એટલે જે કંઈ નિર્ણય લેવાય છે એ ખરેખર બહુ વિચારી અને યોગ્ય નિર્ણય લેવાય, ઉમેદવારોના હિતમાં લેવાય. કારણ કે હાયર સેકન્ડરીમાં જેટલી જગ્યા હતી એટલા જ ઉમેદવારને ફાઇનલ મેરિટમાં લીધા અને એટલા જ ઉમેદવારને શાળા પસંદગી કરવા આપી, તો તમે કેટલા વેઇટિંગ લિસ્ટ બહાર પાડશો? એટલે ખરેખર એક જ રાઉન્ડમાં ભરતી પ્રક્રિયા સારી રીતે પૂર્ણ થાય એવો નિર્ણય લેવાય. શિક્ષણ સહાયક માટે એવું કહેવાય છે કે ભાઈ હાયર સેકન્ડરી ગવર્મેન્ટની ફરીથી રીચોઇસ આપવાની છે. હાલમાં મળતા સમાચાર મુજબ એકથી પાંચની અંદર જે જિલ્લા પસંદગી આપવામાં આવી હતી એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે માર્કશીટના ગુણ છે એને કારણે ફરી એકવાર એમાં પણ જિલ્લા પસંદગી રદ કરી છે અને ફરીથી જિલ્લા પસંદગીના કેમ્પ ઉમેદવારોના હિતમાં કરવામાં આવશે. તો કુદરતની પણ ઈચ્છા છે કે ભાઈ ક્રમિક ભરતી પ્રક્રિયા થાય અને ગુજરાતના તમામ જે ઉમેદવારો છે એમને આ ભરતી પ્રક્રિયાથી ફાયદો થાય, ક્રમિક મેરિટ ડાઉન જાય અને ભરતી પ્રક્રિયા સમયસર પૂર્ણ થાય. એટલે હવે આ વસ્તુ સત્વરે પૂર્ણ થાય એ ખરેખર શિક્ષણના હિતમાં જરૂરી છે. આ અંગે યોગ્ય નિર્ણય લેવાય એવી ગુજરાતના ઉમેદવારો વતી સરકારને, શિક્ષણ વિભાગને વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.